Banaskantha ના ધાનેરામાં એરંડા વેપારી પાસેથી વિજાપુરના લાડોલ સ્થિત ઓઇલ મિલ માટે બાર ગાડી એરંડા લઈ એક પોઈન્ટ ચોત્રીસ કરોડ ન આપી વિશ્વાસઘાત કર્યાનો મામલો સામે આવ્યો છે. ધાનેરા પોલીસ અમદાવાદમાં એક અને વિજાપુરના બે શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ધાનેરા તાલુકાના વોડા ગામના બીજલભાઈ માવજીભાઈ રબારી ધાનેરા સબ માર્કેટ યાર્ડમાં જીઆર ટ્રેડિંગ કંપનીના નામે તેલીબિયાનો વેપાર કરે છે. જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન તેમની ઓળખાણ શૈલેષ ગોરધન પટેલ સાથે થઈ. શૈલેષના કહ્યા મુજબ તેઓએ લાડોલ સ્થિત Shivam Caterers Products Private Limited કંપનીના એરંડાની ગાડીઓ મોકલવાની શરૂઆત કરી. અઠ્ઠાવીસ જુલાઈ બે હજાર પચીસ સુધી ભરતભાઈ કરચરભાઈ પટેલે આરટીજીએસ મારફતે છ પોઈન્ટ એંસી કરોડ સુધીનું પેમેન્ટ કર્યું. ત્યારબાદ ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન બીજલભાઈને એક કરોડ તોતેર લાખ એકત્રીસ હજાર ચારસો ત્રેપનની એરંડાની વધુ બાર ગાડીઓ મોકલી. અગાઉ એક એક લાખ ચાર હજાર ત્રણસો ચોત્રીસ સહિત કુલ એક પોઈન્ટ ચોત્રીસ કરોડની રકમ બાકી હતી. બીજલભાઈને પેમેન્ટ માંગતા બીજલભાઈ શૈલેષભાઈએ માલ ભરતભાઈ અને આશીષભાઈને આપ્યો તેવો જવાબ આપ્યો હતો. આથી બંનેને પૂછતા તેઓ સ્પષ્ટપણે જણાવ્યું કે પૈસા શૈલેષ પાસે છે, અમારી પાસે નહીં. બાદમાં તેર સપ્ટેમ્બરે બીજલભાઈને કાનૂની નોટિસ પાઠવી છતાં કોઈ પેમેન્ટ કરવામાં આવ્યું ન હતું. ત્યારબાદ ત્રણેય આરોપીએ ફોન ઉપાડવાનું બંધ કરી દીધું અને કંપનીમાં ઉઘરાણી કરવા જતાં કંપનીના ગેટમાં પ્રવેશ પણ ન આપ્યો હતો. આથી આ અંગે બીજલભાઈ માવજી રબારીએ બુધવારે ધાનેરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. રમેશ સુતાર, Divyang News, ધાનેરા, Banaskantha.